રાધે રાધે દોસ્તો, તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં દેશો? જય મહાદેવ બધાને. તો વળી પછી હવાર પડી ગઈ છે આપણી સાપુતારાની અંદર. અને અત્યારે મિત્રો તમને નજારો દેખાડું, એનો નજારો જોવો છે તમારે. તમે એક વખત ખાલી લુક કરો આમ આમ જો. આ જુઓ મિત્રો, છે ને બાકી કેટલું ધુમ્મસ આવ્યું છે ખબર? અત્યારમાં વાત ન પૂછો એટલું. ઘડી ઘડી આપણે એને ઊભા છીએ એમ વધતું જાય છે. હું તો એ જ વિચારમાં છું કે આગળ મોટો મસ્ત મસ્ત સનરાઈઝ વ્યૂ છે, એ બતાવું તમને, પણ આમાં કેમ બતાવું? આમ તમે જોવા કાંઈ નહીં, હમણાં ખુલ્લું થાય પછી બતાવું. બાકી હવે નાહી ધોઈ લેવી, ફ્રેશ થઈ જવી, ત્યાં સુધીમાં લગભગ વાતાવરણ ક્લિયર થઈ જાય છે. 8 વાગ્યા છે, 7, 7, 7:30 થયા છે, 8 થશે ને તો ક્લિયર થઈ જવું જોઈએ મારા ખ્યાલ મુજબ. બાકી વાતાવરણ તમને કેવું લાગે તમે જોવો બધા મિત્રો. આ સાપુતારાનો નજારો છે હાલનો અત્યારે. પછી હમણાં કલાક પછી આપણે ઉપર જવાનું થઈ ગયું, મતલબ કે ટેબલ વ્યૂ પોઈન્ટ જોવાની બધે જવાનું છે, એટલે બના રહેજો. ચાલો અત્યારે મિત્રો વળી પાછા નાય ધોઈને થઈ ગયા છે તૈયાર ને નીકળી ગયા છીએ વળી પાછા આપણે ફરવા માટે. એક જ મિનિટ હો મિત્રો, જરાક બધાને અંદર પેલા પૂરી લઉં થોડાક હું. ખોલો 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 ખોલો, દરવાજા ખોલો. ઓલામને કઈ ખોલો ને, ઊભા એટલે કહું. હવે અહીંથી નીકળવી છીએ આપણે સનરાઈઝ પોઈન્ટ જોવા. બધા સનરાઈઝ તો ક્યારનો થઈ ગયો છે, પણ તોય બધાને જોવા જવું છે એટલે સનરાઈઝ પોઈન્ટ જ આવી છીએ. જો તૈયાર થઈને બધા બેસી ગયા પાછા, ખડકી ગયા. હાલો નીકળવી હળવા લઈને, પણ પછી આગળ મળું તમને. મિત્રો અમે આવ્યા છીએ ઉપર, જો સનરાઈઝ પોઈન્ટ જોવા. આમાં ક્યાં સન અમને દેખાય છે? આમ જો, આ હાલતમાં કોણ સન જોવાનું હોય? સન નહીં દેખાતો મિત્રો. બહુ વાતાવરણ બહુ મસ્ત છે હો, પણ બહુ વાતાવરણ એક નંબર વાતાવરણ છે અહીંયા. અને બધાને સાધુ બનવું પડ્યું બધાને. જો બધા આખું ગ્રુપ જાદુ નું આવ્યું. આમ જો આ બધા મિત્રો, બધા જાદુ બની બની રખડે છે, કોઈ કોરા રહ્યા નથી, કેમ કે આ મેળ જ નથી આવે એવું રેનકોટ વગેરે. એટલે પણ બધા પીળો કલર દેખો દોસ્તો. આટલા વરસાદમાં આપણે જો પાછા કેવા હેરાન હેરાન પહોંચી ગયા.
ચાલો મિત્રો, સનસેટ પોઈન્ટ હે ને, સનરાઈઝ પોઈન્ટે સનરાઈઝ થતો તો નથી જોવા મળ્યો, પણ વરસાદ હરખે જોવા મળ્યો છે. એટલે હવે અહીંથી એવો પ્લાન છે કે બધા નીચે વયા જવી પાછા, કેમ કે બહુ ખરાબ વાતાવરણ થઈ ગયું છે. બાજુ કોરાઈ કોરા, એકદમ કોરાઈ કોરા. ફોને ઓલો થઈ જાય. ચાલો મૂકું, અવાજમાં કાંઈ સંભળાતું નહીં હોય ગાઈસ. ચાલો મિત્રો, વ્યૂ તો બધો બહુ મસ્ત જોવા જેવો છે, પણ આ વરસાદના કારણે છે ને જોવો વળી પાછું ધુમ્મસ હાલ્યું આવે છે. આ ક્યાં ગયો કેમેરામેન એક? ચાલો ગાઈસ, હવે નીચે વયા જાવી, કેમ કે અહીંયા બહુ વરસાદ છે. ચાલે ઓય.
Yo guys.
તો વરસાદમાં બધા પલ્લીને અને પાછા બેહી ગયા છે ગાડીમાં, કેમ કે પલ્લા જેવા તેવા.
હાલો ફોન રે ને, ફોન છે ગુલામ નાખી.
અને હવે અહીંથી જાવી છે નીચે પાછા, નીચેથી પછી પાછું વહી જવાનું છે આપણે ટેબલ પોઈન્ટે જવાનું, પણ ત્યાં ગાડી લઈને જવાનું છે. એટલે ત્યાં કદાચ બની શકે કે આપણે વિડીયો ન ઉતરે, વરસાદ બહુ વધારે ને એટલે જોવી હવે શું થાય છે હાલચાલ આપણે, બરોબર.
ગાડી હે ને ચાલો Saputara પોલીસ સ્ટેશન.
હાલો તાર આગળ મળીએ. મિત્રો આ ઘાટ જોવો, ઘાટ રસ્તો તમે, નીચે ઉતરી ગયા ઘડીકમાં, કાં વાર ન લાગી. મિત્રો જો ખાઈ પીને પાછા તૈયાર થઈ ગયા છે, રેનકોટ પહેરીને, કેમ કે અહીંથી જવાનું છે, અહીંથી જવાનું છે ટુ વ્હીલ લઈને, હવે પલળવાનું છે.
જાદુ બની ગયા, તૈયાર થઈ ગયા બધા.
એટલે ગાડીને મૂકી દીધી છે અહીંયા, પાર્કિંગ કરી દીધી છે પોલીસ સ્ટેશનની અંદર.
લાખ મારે પલળવું જ છે.
આપણે નીકળવી અહીંથી ગાડી લઈને. જો થોડુંક લાગે જણાવીશ, નકર વ્લોગ નહીં ઉતરે.
રેનકોટમાં પલળશે, ઠંડી લાગશે.
સારું લાગે ને ચડાવીશ.
મજા નહીં આવતી.
મિત્રો હવે આવી ગઈ છે આપણા હાથમાં ટુ વ્હીલ મોટરસાયકલ. અને અહીંથી આપણે નીકળવાનું છે. મોટો ભાઈ મોટરસાયકલ લઈને આવી ગયા. સારું હાલો તો એમ નીકળવી, કેમ કે બધાય વાટે છે. તો મિત્રો સાપુતારા ટેબલ પોઈન્ટે આપણે પહોંચી ગયા છીએ. વાતાવરણ જો વરસાદનું, ક્યાંય માણસો બધા નકરા જાદુ બની બનીને દેખાય છે, પણ હવે તો આવા નવા વાતાવરણમાં રખડવાનું છે આપણે ઠેઠ સુધી. મસ્ત વાતાવરણ છે. આમ જો જો અહીંયા બધા નાચ કરે. જો મિત્રો, આજ મજા છે હો અહીંયા હાચી. અત્યાર સુધી ફોર વ્હીલમાં રખડતા ને એટલી મજા નહોતી આવતી. હું કેવું તારે આવ્યા છે ને?
હા, સાચી વાત છે. આ કઈ બી કઈ ને પલળવાની મજા
હા, અને હવે ટુ વ્હીલમાં છીએ ને હાથે હાલીને આવી છે. આમ જોવો તમે. લો મિત્રો, બૂટ તોડી નાખ્યા. જોવો, એટલું આમાં અવાજ નહીં આવે કાં ના બોલવું ઈ પ્લાસ્ટિકમાં આવે હે. કાંઈ નહીં, અમે એ લોકો એમના બૂટ તોડી નાખ્યા છે. અને વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ. જો હવે અહીંથી જવાનું છે ટ્રેકિંગ કરવા દોસ્તો આગળ. જો આ બાજુ ટ્રેકિંગ કરવાનું છે, ટ્રેકિંગ ટ્રેકિંગ. જોઈએ હવે આગળ. હાલો તો હવે ટ્રેકિંગ ચાલુ થઈ ગયું છે. ટ્રેકિંગ અહીંથી આયા બધે વોઇસ ઓવર આપવો પડશે. તો મૂકો ઘડીક વ્લોગ ને ઘડીક. આન પા હાલો, આ બાજુ, આ બાજુ રસ્તો હારો હે. બૂમ બૂમ બોલતા રહેજો એટલે ને બધા મળી જાય જ્યાં ગયા હોય ત્યાંથી. યા, બૂમ બૂમ
બોમ બોમ.
મળી ગયા મિત્રો બધા પાછા. ઓ my God guys, કુછ ભી નહીં દેખા તો કુછ ભી. તો મિત્રો ફાઇનલ ટ્રેક આવી ગયો છો. પછી અહીંથી આપણે આવી જઈશું મેન સૌથી ઊંચા પોઈન્ટ ઉપર. થોડાક જ દૂર છે, થોડાક જ. ટોચ દેખાય છે ગાઈસ, ટોચ જો હવે. બૂમ બૂમ, જો ટોચ દેખાય નાની જો. બસ, યસ.
બોમ બોમ.
0.5. આમાં મારે શું આ નાનું એવું? યસ.
એ ગાઈસ,
અલા પાણી આવી જાય. બૂમ બૂમ. આ જો મિત્રો, આ નજારો જો અહીંથી. એ જાદુ આવ્યા, જાદુ. અત્યારે મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સાપુતારાના ટેબલ પોઈન્ટના મેન ઊંચામાં ઊંચા શિખર ઉપર. અને આ લાસ્ટ પોઈન્ટ આવી ગયું છે અહીંયા. અને અહીંયા મિત્રો આ જે વરસાદ આવે ને એના છાંટા જે આવે ને બહુ ઠંડા લાગે હો. અને જો આ ખાય, આ ખાય જ છે દોસ્તો, કાંઈ દેખાતું નથી, એ ખાય છે.
ને અહીંયા ઘડીક આપણે રખડવી અને પછી મોજ કરીને પછી નીચે જઈશું. ચાલો, તો ખાલી નજારો જોવો તમે અહીંયા. આ વ્યૂ લેવા માટે એને આટલા વરસાદમાં હેરાન થઈને અહીંયા આવવું પડે. હું કેવું પ્રિન્સુ?
તમે કોઈ દિન ભાડો નહીં હોય આવો વ્યૂ.
હા, એ ચાલુ વરસાદે હો, પણ આ જો બૂમ બૂમ ગાડી આવી. જો બધાને એને બહુ હક નથી થતું, એટલે પાછા એ કે અંદર થોડુંક હજુ જંગલમાં જવું છે ફરવા. તો હવે આપણે લાસ્ટ ટેકરી આવતા હોય ને એવું, મતલબ લાસ્ટ ટેકરી તો ઉપર હતી, આપણે નથી પાછા થોડાક નીચે આવી ગયા છીએ ગાઈસ. જરાક હલ્યા, સાવધાની હેઠી દુર્ઘટના ઘટી, એવો માહોલ છે મિત્રો અહીંયા. જો અત્યારે ઓ my God, જો ખાણ એમ આવી, આને કેવાય. અહીં જો, અહીંથી દેખાય ખાય યો. દેખો ગાઈસ. સારું ચાલો મિત્રો, અમે આપણે ટેબલ પોઈન્ટના નજારા બધા લઈ લીધા છે. હવે અહીંથી જાવી છીએ પાછા નીચે. જુઓ, નીચે જતા એવો જ નજારો છે, પણ તમને આવતા દેખાડ્યો એટલે અમે વળતા અમે થોડાક સેફટીથી ઉતરી જાય અને પછી તમને મળીએ આગળ ક્યાંક. ચલો, મોટી ગાડી લઈને આવો એટલે ધ્યાન રાખવું. તમે જોવો લો, ગાડી એક ખૂટી ગઈ છે અહીંયા. બિચારા કેટલા હેરાન થાય છે કોને ખબર. મોટી ગાડી જો કાચળ લાવ્યા છે, હવે એ બાંધીને કાઢશે તો નીકળશે, નકર નહીં નીકળે. એટલે ગાઈસ ખાસ ધ્યાન રાખવું મોટી ગાડી લઈને આવો ને તો, કેમ કે અહીંયા વરસાદ આવે એટલે બધું ભીનું થઈ જાય ને તો પછી નીકળે નહીં. આ લોકો જો રાઇડિંગ કરે છે બધા અહીંયા ફૂલ મોજમાં.